વડોદરા જિલ્લાના દુમાડથી શ્રી વ્યાસેશ્વર મહાદેવ દેણા ગામ આજરોજ સમગ્ર ગુજરાતમાં અવિરત વરસાદને કારણે રોડ રસ્તાની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે એ રસ્તાઓને સમારકામ અને રિસરફેસિંગનું કામ નવરાત્રીના આરંભ સાથે કામની શરૂઆત કરવામાં આવી છે રિસરફેસિંગ કામનું ખાતું મુહૂર્ત કરવામાં આવ્યું જેમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ તાલુકા પંચાયત સદસ્ય જયશ્રીબેન દેણા સહિત ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા ભાઈ છેવાડાના દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસથી આમ તો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીની ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર કે છેવાડાના માનવી સુધી યોજનાઓ વિકાસ અને સેવાનો લાભ મળે એ રીતે આજે દેણાથી દુમાળ વાસેશ્વર મંદિર રોડ એનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આ ગુજરાત સરકાર દ્વારા આદરણીય મુખ્યમંત્રીનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને આ કામથી આ ગામમાંથી જતા લોકો આવતા અને અમારે વાસેશ્વર મહાદેવ મંદિર પૌરાણિક પૌરાણિક મંદિર છે ત્યાં શ્રદ્ધાળુઓ આવતા હોય ત્યારે આ રોડ બનવાથી સુવિધા મળી રહેશે તો ટેન્ડર છે એ ટેન્ડરના આધારે જે કંઈ અમાઉન્ટ હશે એમાઉન્ટના આધારે કામ થશે અંબાના નવરાત્રિ પરિવર્તન નવરાત્રિના આ પ્રથમ નોરતાની અંદર વાસવસર મહાદેવસિંહ ધ્યાના સુધીનો જે રસ્તો છે અમારા આદરણીય ધારાસભ્યશ્રી જેના માર્ગદર્શન હેઠળ જે આજે ખાતમુહૂર્ત થઈ રહ્યું ત્યારે હું આપ સૌ ગ્રામજનો અમારા જિલ્લા પંચાયતના સદસ્ય અને ગ્રામજનો સરપંચો અને અમારા ધારાસભ્ય મિત્રો સતત આ કામોની અંદર અમે વ્યસ્ત હોવા છતાં આજે લગભગ ચાર પાંચ ખાતમુહૂર્તો છે એમાંનું આજે વાસેસર દેણાથી લઈને દુમાળ સુધીનો જે રસ્તો છે એક કરોડથી વાત બાર રકમનો એને ખાતમુહૂર્ત માટે અમે આજે ગ્રામજનો દેણા અને દુમાળના સૌ નાગરિકો ઉપસ્થિત રહી અને ખૂબ સારું કામ થાય એવી બાપુએ સન્માન્ય ધારાસભ્યએ કોન્ટ્રાક્ટીને કીધું છે પણ આપ ગ્રામજનોની પણ એટલી ફરજ છે કે ગામના નૈતિક કામની અંદર આપશો એની અંદર ધ્યાન આપો અને આ વાળી ઘડી આવી પરિસ્થિતિ ન ઊભી થાય તે બદલ અને જે આવા અનેક કામો પંચાયતથી બારલા મુદ્દે અમારી સરકાર છે ત્યારે હવે વરસાદ રહી ગયો છે જ્યારે અમે લગભગ કરોડો રૂપિયાના કામના ઉદઘાટન છેલ્લા નવરાત્રીની અંદર કરવા જઈ રહ્યા છીએ ત્યારે એમાંનું આ પ્રથમ દેણાથી ધુમાડ સુધીના રસ્તાનું ખાતમુહૂર્ત કરેલ છે જે દુમાડ વ્યાસેશ્વર મહાદેવના રોડનું ખાતમુહૂર્તના પ્રસંગે અમારા જિલ્લાના પ્રમુખ માન્ય રસિકભાઈ જિલ્લા પંચાયત સદસ્યભાઈ શ્રી નરેન્દ્રભાઈ રોહિત તાલુકા પંચાયત સદસ્યશ્રી સરપંચશ્રીઓ અને પાર્ટીના સૌ પદાધિકારી સાથે રહીને આજે એક કરોડ રૂપિયાના ખર્ચે વ્યાસેશ્વરથી ધુમાડ સુધીનું રોડનું નવીનીકરણનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું સાથે સાથે તમામ લોકો હાજર રહીને બીજા જે કોઈ કામો છે એ હવે વરસાદ પૂરો થઈ જવાથી રોજ એક નવા કામનું ભારતીય જનતા પાર્ટીની સરકારના મુર્દુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા આ વાઘોડિયા વિધાનસભાને બીજા પાંત્રીસ કરોડના રોડ પણ આપવામાં આવ્યા છે આ વરસાદ બંધ રહેતા હવે રોજે રોજ જે કંઈ રોડના મંજૂર કામ થયેલા છે એના ખાતમુહૂર્તો કરવામાં આવશે અને જે કંઈ લોકોને મુશ્કેલી પડી રહી છે એ મુશ્કેલી ના પડે અને વેલામ વેલી તકે કામો પૂર્ણ થાય સારી ક્વોલિટીના થાય એવું આપ સૌ હતી હું ખાતરી આપું છું અને આ પણ રોડ અમારા કોન્ટ્રાક્ટરશ્રી અને અધિકારીઓને કીધું છે કે કોઈપણ પ્રકારની કામગીરી નબળી ના થાય એની ખાસ કાળજી લેજો કામગીરી પૂરેપૂરી ચકાસણી કર્યા પછી જ બિલ આપવામાં આવશે એટલે આવનારા સમયમાં કોઈપણ પ્રકારની અમારા નાગરિકોને અસુવિધા ના થાય એની જાળવણી લેવાની તાકીદ કરવામાં આવી છે મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા